રામ રામ સીતારામ. જે મિત્રો આજે આપણે એક અશ્વપાલક જે છે ઘોડા ઉછેર કરતા હોય છે એમને આજે મળવાનું છે, એમની મુલાકાત છે મિત્રો. ખાસ કરીને આટલી ઉંમરે જે અશ્વ રાખતા હોય તો એને આપણે એના જે આપણે જ્ઞાનો છે, એના વિચારો છે, આપણે જાણીએ કેવા કેવા અશ્વ રાખે છે અને આ ઉંમરે એમને રસ છે અશ્વ રાખવાનો. તો ચલો મિત્રો આજે મુલાકાત કરી લઈએ, તમને બતાવી દઈએ જે આપણે આજ મુલાકાતે આવી ગયા છીએ. કેમ છો દાદા?
એકદમ આનંદ હો સાહેબ.
જો મિત્રો આજે આપણે અશ્વપાલક જે છે એમને અશ્વનો જે શોખ છે એમને આજે મુલાકાત છે. તો શું તમારું નામ શું દાદા?
મારું નામ શક્તિસિંહ કરણસિંહ જાડેજા.
શક્તિસિંહ કરણસિંહ જાડેજા.
જાડેજા.
તો તમે આજે અશ્વ આપણે જે ઘોડી રાખી રહ્યા છો તો ઘોડીનું નામ શું છે?
હાજી. ઘોડીનું નામ તેજી. તેજી.
તેજી.
એટલે હા,
તેજી એનું તમારે એવું થયું કે આપણે તેજી, આ સ્પીડ નામ એનું એવી રીતનું રાખ્યું તેજી.
હા, એ સ્પીડ. હા, તેજી તેજી એટલે છે સ્વભાવથી, ચાલથી, બધી રીતે તેજી.
હા, તો મિત્રો તમે જોઈ શકો છો જે ઘોડીનું નામ તેજી રાખ્યું છે, તેજી રાખવાનું નામ એમને એ છે કે ઘોડીની સ્પીડ એવી છે, રફતાર એવી છે. તો ખાસ કરીને આપણે એમને જોઈએ કેટલા વર્ષથી આ ઘોડી એમની પાસે છે, કેટલા વર્ષથી તમારી પાસે આ ઘોડી?
સાહેબ, આ ઘોડી મારા પાસે એમ સમજો ને કે 5 વર્ષથી છે. 1.5થી 2 મહિનાનું બચ્ચું હતું ત્યારે મેં મારા એક મિત્ર છે એમની પાસેથી 55,000 રૂપિયામાં લીધેલું.
બરોબર. તો તમે આમ તો આમ ઘોડેસવારી તો નહીં કરી શકતા, પણ તમે ઘોડે રાખવાનો શોખ કઈ રીતે જાગ્યો?
અમારા પેઢી દર પેઢી. એનું કારણ છે કે આ ઘોડી મને ગોતવામાં 18.5 વર્ષ લાગ્યા.
18 વર્ષે તમને આવું અશ્વ, આ અશ્વ મળ્યો આવા?
18.5 વર્ષે, હા. હા, અમારા વડીલ એટલે અમારા દાદા પાસે હતી ઘોડી.
જી હા,
મારા બાપુજીને પ્રેઝન્ટ મળી હતી.
બરોબર.
જે મિયા હુસેન છે, હા હા, આજે રણોત્સવ ચલાવે છે, એના ફાધર અને મારા ફાધર બે મિત્ર થાય.
હા હા, મિયા હુસેન, હા, ધોરડો વાળા. બરોબર
મારા બાપુજી ડેપ્યુટી મામલતદાર હતા ખાવડા.
બરોબર.
અને સંજોગો સમય પ્રમાણે એ ગુલબેગ દાદાને ખબર હતી કે બાપુને ઘોડીનો શોખ છે ને વાડી ખેતીવાળા માણસ છે, એટલે એમણે વિચાર કર્યો કે બાપુના દીકરાના લગ્નમાં મારે ઘોડી એમને પ્રેઝન્ટ કરવી છે.
હા હા હા, આપણે ઘોડી
તેથી મગાવેલી.
કરાચીથી.
હા, અને ઈ ઘોડીના રૂપ, રંગ, ચાલ અને સ્ટ્રક્ચર, એ એકો એક રૂવાણું અને એકો એક એના અંગના અવયવો, એ અમે ત્યારે નાના હતા એટલે ત્યારે જોયેલા.
વાહ. હા હા, બરોબર બરોબર
અને પછી થોડોક ઉંમર થતા અવારનવાર અમારા કાકા અહીંયા લઈ આવતા, બચુભા.
બરોબર બરોબર
અમારું મૂળ ગામ નાગરેચા, તાલુકો માંડવી.
બરોબર.
અને ત્યારથી મને ઘોડી, હું આપને ફોટા બતાવીશ, જૂના ફોટા, તે ત્યારથી આપણો મનમાં હતું કે આપણે જ્યારે ફ્રી થશું ને ત્યારે પાછી આવીને આવી ઘોડી લઈ આવવી.
હા હા, તારે એવો એક આપણે લક્ષ કે આપણે ગમે ત્યારે એક ઘોડી એક,
હાજી, હા, લક્ષ. એ ઘોડી 55 વર્ષ સુધી જીવી એમ, પછી છૂટી ગઈ.
બરોબર, એનું આયુષ્ય એટલું 55 વર્ષ,
હાજી હા, હાજી હાજી. ત્યારે મારી લગભગ ઉંમર હશે 8થી 10 વર્ષ.
8થી 10 વર્ષ.
હાજી.
અને એ સમયથી મને ઘોડી એટલી આમ જેને કહે ને કે આપણે કુદરતી છે કે તમારી કોઈ ભાવનાની ઈચ્છા હોય ને એ વસ્તુ તમને એકને એક દિવસ કુદરતી જેને કહે ને અવશ્ય મળી રહે.
હા, અવશ્ય મળી રહે તમને, મળી રહે.
એ આપણી ચાહના કે જે બહુ મોટી વસ્તુ છે કે આપણે એમ સમજી કે ભગવાન પાસે પ્રે કરી, પ્રાર્થના કરી કે મને આ વસ્તુ જોઈ છે, અને ભગવાન કેમ આપણને આપણી પણ કસોટી કરી.
ચાહના. બરોબર. પ્રાર્થના કરીએ. બરોબર.
સાહેબ, હું 18.5 વર્ષ સુધી પૈસા સાથે લઈ અને ઘૂમતો કચ્છ, પંજાબ, કાઠિયાવાડ, વાગડ વિસ્તાર,
હા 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 બરોબર.
બન્ની સુધી બધે મને ક્યાંય ઘોડી કોઈ ઘણ ન બેસે.
પસંદ ના આવી.
હા, એટલે બધા એમ કે બાપુ ગંધા બંધા કીએ ન હોય હોય નેરે બેઠા ટેમ પાસ કરીએ.
હા, હવે ટાઈમ પાસ કરો.
પછી એક દી મારો એક જેને કઈ શિષ્ય જ છે અને બહુ છોકરો ડાયો, જિજ્ઞેશભાઈ ભાટિયા કરીને, હા, એ રખડતો એટલે એને એના બાપા કે બાપુ યાર આનું કાંઈક કર ને.
હમ હમ. બરોબર. જિગ્નેશભાઈ ભાટી.
મેં કીધું એને રસ શેમાં છે?
બરોબર
એ કે ગાયું ને કૂતરા ને ઘોડા ને એની પાછું. પછી ઠક્કર સાહેબ મારા મિત્ર હતા જિલ્લા પંચાયત વેટરનિટી, એને કીધું કે આને છે ને આ શોખ છે, આપણે એને આ વિષયમાં લગાવી દો.
બરોબર. અને લગાવી દઈએ.
અત્યારે એ છોકરો સારામાં સારું જેને કહીને કે horse અંગેનું જ્ઞાન ધરાવે છે અને સારા સારા ઓપરેશન પણ પોતે કરી લે છે.
હમ. કરી શકે. હા,
એટલે જિજ્ઞેશભાઈ નો ફોન આવ્યો કે મને કે કાકા, મને કે કાકા કે તમને જેવી વછેરી તમે વાત કરો છો ને એવો એક વછેરી હું જોઈ આવ્યો છું, પણ એ ધણી લાખ રૂપિયાથી નીચે દેશે નહીં.
બરોબર બરોબર. અચ્છા, એવી કિંમત એમને લગાવી.
હા, એવી કિંમત.
બરોબર
મેં કીધું ફોટો મોકલે, એટલે એને ફોટો મોકલાવ્યો.
બરોબર.
એટલે પછી મારે કિંમત તો જોવાની જ નથી, મારી જે ચાહના હતી એ વસ્તુ મને એ ફોટામાં જે એક દોઢ મહિના 2 મહિનાની હશે ત્યારે જ ખ્યાલ આવી ગયો કે આપણે જે વસ્તુ જોઈએ.
હમ.
એટલે એને કીધું કે મેં કીધું બેટા તારા કને પૈસા હોય તો ઠીક છે, ગામમાંથી કોઈક કનેથી પૈસા લઈ અને 5,000 રૂપિયા ભાઈને દઈ દે, કે બાપુ આવશે 2 દિવસ પછી.
અને આ બરોબર.
શ્રાદ્ધ છેલ્લું શ્રાદ્ધ હતું, તો કે શ્રાદ્ધ પૂરું થાય એટલે આપણે ઘોડી જોવા જવાનું.
હા, બરોબર. જોવા જવાનું.
બાકી ટોકન કદાચ આપણે જતું કર્યું તો અલગ, કદાચ રૂબરૂ જોયા પછી આપણને ઘર ન બેસે
હમ હમ. ખ્યાલ આવી જાય વધારે.
તો ભાઈ તો બીજો દિવસ થયો એટલે અમે ગયા ત્યાં ધુફીનાથી કિશોર બાવાજી, અને વર્ષો જૂના અશ્વ પ્રેમી છે અને અશ્વપાલક છે.
હમ હમ. હા હા. બરોબર
એટલે ગયા કિશોરભાઈ બાવાજીને જય માતાજી કર્યા. મને કે અહીં હું વછેરીને લાવ્યો. પછી અમારા બેની મિત્રતા, જૂની મિત્રતા, એટલે મને કે હવે તમારે કને કિંમત તો હું કહીશ નહીં, મુઠ્ઠી બંધ કરીને તમને મજા આવે એ પ્રમાણે કિંમત આપી દો.
બરોબર. કિંમત આંકી દો. બરોબર.
બીજના દિવસે આપણે એમને પૈસા આપ્યા 55,000 રૂપિયા, અને વછેરી છોડી ને લઈ આવ્યા આપણા ઘરે.
હા, છોડી આપણા ઘરે આવી ગઈ. બરોબર.
ત્યારે એનો જે એટલું બચ્ચું હતું ત્યારે એટલો એટલો તરવરાટ હતો ને કોઈ પકડવા ન દે.
એ મસ્તીમાં એવી.
હા, અમે ગયા, મને કે બાપુ બાજુમાં ન જતા, હજી છે ને પાટા બાટા ઉલારે છે ને બહુ તોફાની છે.
બરોબર. તોફાની છે.
એટલે મેં કાંઈ વાંધો નહીં, પછી સીધી બ્લોકમાંથી પકડી રસી.
હમ હમ હમ. બરોબર. પકડ લે.
હવે એના દરવાજાને કસો કસ રિક્ષા રાખી, એટલે મકાનના દરવાજા નીકળીને સીધી ઘોડી ચડી જાય.
બરોબર. હા
મને કે ચડશે નહીં હું આમ. મેં કીધું તું જો બેઠો હોય પાછળ.
હા.
મેં કીધું બે છોકરાને દે મને ખાલી પાછળથી આમ લાંગ ચાલે, ઘોડી આગળ સીધી.
અને આગળ છલાંગ મારી સડી જાય.
ત્યારે જ આપણે એને નિશાન બધા જોઈ લીધા કે આ છે એકદમ તેજ, આને વશ કરવી તો બહુ અઘરી પડશે.
અઘરી છે. હા,
એટલે એનું નામ તેજી રાખ્યું. હા તેજો.
તો હવે તમે જે આ તેજી રાખી રહ્યા છો તો એના આપણે જે ગુણ છે, આપણે જે ચિહ્ન હે, હા છે તો સિંધી બ્રીડ.
સાહેબ, આ પ્યોર સિંધી બ્રીડ છે અને એની માં છે ને રોજની 40 કિલોમીટર આવ જાવની ચડીમાં યુઝ થયેલી છે.
હા, એટલા કિલોમીટર કાપેલા છે દિવસમાં?
હા હા, એટલે એને આને મને નથી લાગતું કોઈ વસ્તુ શીખડાવવી પડે, નેચરલ એના બ્લડના ગુણ પ્રમાણે છે.
ના, હા, બ્લડ ના
અને જેને કહીને કે ચાલવામાં પણ હજી તો આપણે એને સ્ટાર્ટ જ કરી છે.
હજી શરૂઆત કરી,
અગાઉ એક મહિનો હલાવી હતી, પછી હમણાં એક મહિનાનો રેસ્ટ આપ્યો.
બ્રેક થઈ ગઈ.
જનરલી શું હોય છે કે અત્યારના જે અશ્વપાલકો છે એ શું ભૂલ કરતા હોય છે, 2.5 વર્ષની ન થાય એના પહેલા તો દોડાવવાનું ચાલુ કરી દે.
હા, માથે ચડાવવાનું ચાલુ.
હા, 2.5 વર્ષે તો એ ઘોડો બતાડી દે. આ બ્રીડને પૂરેપૂરું આપણે કેમ કેરીને પાક્યા પછી ઝાડમાં પાકે પછી ખાવાની મજા આવે, એમ આનું એવું છે કે આની પૂરી વય ન થાય ને તમે એને ઉમાલ કરો, એ તો એનું કર્તવ્ય છે, હાલશે, પણ એનું આયુષ્ય ઘટી જાય,
પછી આપણે એને ખાવાની મજા. બરોબર. હા, એને તો ચાલવાનું તો છે જ. ઘોડાનો એક તો વિષય છે કે એને કે ચાલવાનું તો છે જ, એને ચાલવા માટે તો એને જન્મ લીધો છે.
સર્જન છે એનું.
હા, સર્જન છે એનું. પણ આપણે ક્યારે ચલાવવું એ આપણા આધારે.
એટલે હા, ક્યારે ક્યારે એના બધા છે ને બધા નાલી ઓતે બીજું ત્રીજું હાડકા મજબૂત થઈ જાય પછી તમે એને ચાલમાં નાખો ને તો એમાં તમે સક્સેસફુલ જાઓ અને અશ્વનું આયુષ્ય પણ વધે.
બરોબર. હા, વધે છે, વધે છે.
એટલે ખાસ અત્યારના અશ્વપાલકોને એ સમજવાની જરૂર છે કે 2-2.5 વર્ષે કોઈ બી ચલાવવાની કોશિશ. મેં આને 5 વર્ષ પછી એને રૂમાલ નાખ્યો સાહેબ, પૂરા 5 વર્ષ પછી.
5 વર્ષ પછી એને ઓ તો ખૂબ એને સાકરી.
અને આ મારી પોતરી છે, મારા મિત્રની દીકરી છે, એને એના દાદાને જોયા નતા, એટલે મને દાદા કે, એટલે મેં કીધું તું મારી પોતરી.
હા, બરોબર બરોબર બરોબર, સરસ.
આ બે છે ને, આ બે આ શસ્ત્રમાં કામ આવે ને આ શાસ્ત્રમાં કામ આવે.
હા, વાહ, શું જોડી બનાવી.
જોડી એટલે ફર્સ્ટ કોમ્યુનિકેશન હું આ બેસે છે કે તમે ત્યારના યુગમાં આ વસ્તુને સમજો ને તો તમને એની તમામ ફાયદા અને એનો જે છે એની ઉર્જા તમને કામ કરે.
હા હા હા, બરોબર. હા, બરોબર બરોબર. તો
એટલે આ જેને કહે ને કે જેના ઘટમાં ઘોડા હોય ને એવું કામકાજ છે.
હા, જે કુદરતી શક્તિ છે.
કુદરતી કુદરતી આ શક્તિ ને આ શક્તિ, સમજ્યા?
હા,
એટલે મેં તો એને પેલા જ કીધું, મેં કીધું આ બધો શાસ્ત્રની રીતે છે ને, હું જનરલી છે ને જૂનવાણી સિસ્ટમ ઉપર વધારે ચાલુ.
બરોબર બરોબર, સરસ, બહુ સારી વાત કરી.
અને આ તત્વ જે છે ને, આ તત્વને કાયમ માટે એને સુખી કેમ રહેશે એ વિચારવાનું.
એને બે
હા, અત્યારે એ બધું કામ એનું હું જાતે કરું. નવરાવાનું, સવારે ખરેટો અડધો કલાક ચાલે, પછી એને જોગાણ મળે,
બરોબર.
પછી ત્રણ ચાર ત્રણ ચાર દી, હમણાં નવરાવી નથી, ઠંડી વધારે છે, પણ ત્રણ ચાર ત્રણ ચાર દિવસે એને નવરાવાની.
હા, હમણાં ઠંડી બતા.
અને એનામાં પણ બધી દેશી વસ્તુ.
હા, નવ.
જો પેલો કેસુડા બારે બાર મહિના મારા ઘરે હોય, ભલે લીલા ન હોય, હું એનો પાવડર કરીને રાખી દઉં, સમજ્યા?
હા, બરોબર બરોબર.
પછી એના પાણીમાં કેસુડા નાખું, અબીલ ગુલાલ, જવ, સમજ્યા, ગંગાજળ અને કપૂર.
હા હા, બરોબર. આ બધું તમે પાણીમાં નવડાવો એને નાખી.
હા હા હા. અને એનાથી પહેલા એને થોડુંક પીપી પાવડર આવે છે જાંબલી કલરનું, કે એના પાણીથી નવડાવો, પછી આ શુદ્ધ જળથી.
હા, પીપી. હા, જાંબલી કલર. હા,
એટલે આનો જે એનું તત્વ છે ને, તત્વ જે આપણે કહીએ ને દેવાંશી તત્વ, એ જળવાય છે.
દેવાંશી એ લોંગ ટાઈમ જળવાઈ રહે.
હા, લોંગ ટાઈમ. કેસુડો એને ઠંડક આપે છે, કપૂર એટલે મચ્છર માખી બેસતા અટકાવે છે, સમજ્યા?
બરોબર. હા, એ સાચી વાત છે. હા હા, એ સાચી વાત.
અને આ બધી શુભ વસ્તુથી એનું સ્નાન હોય ને એટલે બહુ જેને કહે ને કે કમ્પ્લીટ ગંગા પાઠ સ્નાન જેવું થયું.
ગંગા. હા. તો મિત્રો તમે જે જોઈ શકો છો, દાખલા તરીકે આપણે જે 65 વર્ષની જે આજે મુલાકાત, દાદાની મુલાકાત થઈ છે, તો જે મારી પાસે જ્ઞાન હોય તો એમની પાસે ના હોય. તો મિત્રો આવી રીતે અવારનવાર ત્યારે મળીએ ને ત્યારે મિત્રો આપણને જ્ઞાન મળતું રહે, કારણ કે મુલાકાત થતી હોય તો આપણને ક્યાંક જ્ઞાન મળી રહે છે. તો આપણે
મારું ખાસ અત્યારની જે પેઢી નવા ઉછેર, હા, નવા યુગ પ્રમાણે ને નવી સિસ્ટમ પ્રમાણે horse ફાર્મ બનાવે છે, પણ એ લોકો પાસે જ્ઞાન નથી હોતું.
નવા યુગમાં. જી.
જરા કંઈક થાય ને એટલે ડૉક્ટરને ફોન કરશે, ઓલો આવીને પેનકિલરનું ઇન્જેક્શન આપે.
હા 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 સર, એ બધું જો આપણે જોવા મળે છે.
હા, એવી ભૂલ નહીં કરવાની.
બરોબર.
આપણું રસોડું છે ને એ બને ત્યાં સુધી સામાન્ય જે આપણા દૈનિક ખોરાકમાં વપરાતા મસાલા છે એનો જ ઉપયોગ કરવો જોઈએ.
હા, જે દાખલા તરીકે એની બીમારી આવે તો આપણા ઘરમાં અંદરથી તેની દવા મળી રહે.
હા, એને ક્યાંય મોટો જખમ પડે ને, મોટો જખમ સાહેબ, તો એને ક્યાંય તમારે એને ટાંકા લેવાની ક્યાંય જરૂર ન પડે.
હા હા, બરોબર.
તમે ખાલી લીમડાના પાન છે ને એને મિક્સરમાં વાટી અંદર કપૂર ને હળદર નાખી પ્લાસ્ટર કરી નાખો.
હા, બરોબર. હા,
હું તમને ગેરંટીથી કહું છું કે બીજે દિવસે તમને એમ લાગશે કે અહીંયા જખમ હતો, 4 દિવસ પછી તમને એ ગોત્યો નહીં મળે.
બરોબર. હા હા જી.
આ બધા ઉપચારો છે ને અમે હા અનુભવ સાથે જ કહીએ છીએ.
આ આપણે દેશી ઉપચાર. બરોબર. આ બધા દેશી આપણા ઘરમાં જ ઉપચાર છે.
હા, અને કોઈને પણ આ જૂની સિસ્ટમ ઉપર ઇન્ટરેસ્ટ હોય તો રિટાયર જ છે, ગમે ત્યારે આવી શકે છે.
હમ હમ. બરોબર. હા, બરોબર
આપણું રહેવાનું અત્યારે અહીંયા પ્રભુનગર એક કોટકી રોડ ઉપર છે.
બરોબર બરોબર.
અને મારી ઈચ્છા એવી છે કે જ્યાર સુધી દીકરીઓ રાઇડિંગમાં ઇન્ટરેસ્ટ લે ને તો એની પાસેથી કોઈ ચાર્જ નહીં લેવાનો.
લે, એમને ખાલી રાઇડિંગ કરે અને ઘોડાનો ચડાવ.
હા, ભવિષ્યમાં મારે રાઇડિંગ સ્કૂલ ચાલુ કરવી છે અને લગભગ મારી પાસે 70થી 80 જૂના અશ્વના પુસ્તકો છે, લગભગ 15 કે 16 તો શાલીહોત્ર છે.
બરોબર. હા હા, બરોબર.
હવે આને આ મેં અત્યાર સુધી એક જ વ્યક્તિને પ્રોમિસ કર્યું છે કે આ શાસ્ત્ર છે ને, આ શાસ્ત્રનું જ્ઞાન મને છે, પણ મને મારા પાસે જ્યાર સુધી કોઈ શીખવા વાળું નહીં હોય ને
હા હા, બરોબર. તો એ જ્ઞાન આપણી પાસે.
ના, મને મોક્ષ નહીં મળે.
અચ્છા, એમને એમ રહી જશે, કાંક હું પીરસું તો ક્યાંક આગળ કામ આવે.
હા, એટલે હું તો દરેક અશ્વપાલકને કહું, તમને ભલે મારા કરતા વધારે જ્ઞાન ધરાવતા હો, મારા પાસે જે હશે એ તમને ઉપચાર પણ કરીશ અને એનો સચોટ, જેને કહી કે વર્ષો પછીનો અનુભવ અને પ્રેક્ટિકલી તમે જોશો તો એ વસ્તુનો રિઝલ્ટ પણ તમને હું આપી શકું કે આને આ દવા કીધી હતી, આનામાં આ રિઝલ્ટ થયું.
હા, એ હું પીરસવા માંગુ. બરોબર. વાહ.
જ્યાર સુધી સિંધી અશ્વ મળતું હોય ને મિત્રો, ત્યાર સુધી બીજો અશ્વ ન લેતા.
હા, બરોબર બરોબર.
હંમેશા એક વસ્તુ ચોક્કસ છે કે જે પ્રાંતમાં જે જનાવર હા ની તંદુરસ્તી જળવાણી હોય એ જ લાંબો સમય સુધી ટકી શકતું હોય.
હા, જે વિસ્તારની અંદર ટકી ટકી શકે છે.
આપણે મારવાડી રાખી ભલે ડેમોન્સ્ટ્રેશન માટે સારું, પણ એને અહીંયાનું ક્લાઇમેટ નહીં ફાવે.
બરોબર. એનો વિસ્તાર ને હવામાન ને બધું સેટ નહીં.
હા, અને અત્યારે તો સાહેબ સિંધીનું કેટલું માન છે. આજે આપણી જમકુ ઘોડી છે એટલી સારી લેવલ ચાલે છે કે જેને કહે ને કે દુનિયામાં ફર્સ્ટ નંબર છે.
એકદમ શાંત ઘોડી છે તે. બા,
હા, ઈ ઘોડી તમે સિંધીની તમે હાઈટ બોડી જોજો, તમને ઈ તત્વ
એવા ક્યાંય નથી. હા, બરોબર
બને ત્યાર સુધી અશ્વને સાદા એનો મેન્યુ રાખો.
બરોબર.
ઓલા બધા એને વિટામિન મળી જાય, જલ્દી જાડી તગડી થાય, એ આગ્રહ નહીં રાખવાનો.
બોડી બની જાય એ નથી, એ આગ્રહ નહીં. બરોબર
બાકી તો હવે આનું શાસ્ત્ર છે ને 100 વર્ષ પછી આપણે એમ જ થાય કે હજી કાંઈ નથી શીખા. એકબીજાને મળતા રહેશું, અનુભવ કહેતા રહેશું, તો જેને કહે ને કે આ પ્રજાતિને ન્યાય મળશે.
બરોબર. હા હા,
અને જે અત્યારનું મેડિસિન્સ કે જે ખોરાક છે ને એનામાં પણ ઘણો ચેન્જીસ આવશે.
બરોબર
અને હજી સુધી મેં કોઈ દવા નથી દીધી 5 વર્ષમાં, કોઈ દી શરદી નથી થવા દીધી.
બરોબર બરોબર. ઓહો, સરસ, બહુ સારું કહેવાય. તો આપણે એની જે જગ્યા છે એ પણ થોડીક જોઈ લઈએ. એનું જે રેસિડન્ટ છે, તો મિત્રો આ તમે જોઈ શકો છો એનું રેસિડન્ટ છે. જો આ એમનું રેસિડન્ટ છે મિત્રો. બિલકુલ અત્યારે જે શિયાળાની ઋતુ ચાલે તોય જો બિલકુલ ઉપર બનાવેલું છે, ઉપર લીલા કલરની નેટ નાખી દીધી છે, એને ઠંડી ના લાગે. તમે બિલકુલ જોઈ શકો છો. તમે આ દાદા અહીંયા કેટલા એક ઘોડો રાખો છો, આપણે તેજી ઘોડી રાખો તો તમે જગ્યા ખૂબ સારી બનાવી દીધી છે, કારણ કે અમુક ઘોડેસવાર હોય ખુલ્લા આપણે વાડામાં રાખતા હોય છે.
એટલે અશ્વને તમે પેક રૂમમાં રાખશો ને તો એ ગમે ત્યારે તમે રાઇડિંગ માટે લોંગ રનિંગમાં જતા હશો તો એને શરદી લાગી જશે.
બરોબર. હા
એને અડધું ખુલ્લું આવાસ જોઈ,
હા, જે સૂર્યના કિરણો પડી શકે એવું.
સૂર્યના કિરણો પડી શકે ને થોડીક એને હેબિટ પણ પડે ઠંડી ઝાલવાની.
બરોબર. હા, એને થોડુંક એની ઋતુ પ્રમાણે સેટ થઈ જાય.
પેક રૂમમાં છે ને આજે તમે મને એક મચ્છર બતાવો,
ના, એકદમ ચોખ્ખાઈ છે આપણી, કમ્પ્લીટ છે.
અહીંયા પણ હું બધું પડ્યું છે પ્લાટ ને એના ઉપર મચ્છર નહીં હોય.
હા, ના, એકદમ ક્લીન જગ્યા છે, ખૂબ સરસ જગ્યા બની.
નહીં, કોઈ જાતનું સામાન્ય વસ્તુ છે, પણ આમ બહુ ગહન વસ્તુ છે. હલો.
જે અમારા મિત્ર છે ઋતુરાજસિંહ જાડેજા, એમને શરૂઆતની જે આ ઘોડી છે તેજી, એને શરૂઆત એમણે જ કરી છે મિત્રો. ખાસ કરીને તો ફર્સ્ટ રાઇડિંગ કહેવાય, કારણ કે શરૂઆતની અંદર રાઇડિંગની અંદર આપણે જ્યારે ઘોડા ચલાવતા હોય ત્યારે તેજમાં હોય અને રફતાર એમની વધારે હોય, તો એમને કંટ્રોલ કરવાની જે કળા છે કુદરતી ખૂબ સારી છે. જે એમની નાની ઉંમરે ઘોડાઓને ટ્રેન કરતા હોય મિત્રો, તો ખાસ કરીને આપણે એમની મુલાકાત આજે થઈ ગઈ છે. તો કેટલા વર્ષનો તમને અનુભવ છે આ રાઇડિંગનો?
મને 5-7 વર્ષનો અનુભવ છે.
તો મિત્રો એમને 5 થી 7 વર્ષનો અનુભવ છે, ખૂબ સારું કહેવાય, કારણ કે રાઇડિંગની અંદર ખૂબ જ 4 થી 5 વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી હોય. રાઇડિંગ તો આપણે કરતા જ હોઈએ છીએ, પણ રાઇડિંગની સાથે સાથે અશ્વને કઈ રીતનું ટ્રેન કરવું, કારણ કે આપણે જ્યારે ઠંડુ દિમાગ હોય ત્યારે અશ્વ ગરમ હોય છે, તો બંનેનો તાલમેલ થાય ત્યારે જ આપણે રાઇડિંગની અંદર સક્ષમ કહેવાતા હોય. તો ખાસ કરીને ઋતુરાજસિંહ જાડેજાને ખૂબ ખૂબ અભિનંદન, ઘોડીને પણ તૈયાર કરી છે. તો હવે આપણે એક રાઉન્ડ લગાવી લઈશું મિત્રો, ખાસ કરીને કેવી ચાલે છે. મિત્રો આપણે શરૂઆતની ઘોડાની પાસે જતા હોય તો રાઇડિંગ માટે ખાસ કરીને તો આપણે આગળના જે પગ આવે અહીંયા ઊભું રહેવાનું છે, બહુ પાછળ જવાનું નહીં. અને જે આ રકાબ છે, રકાબને આપણે પૂરેપૂરા જોઈ લેવાના, ક્યાંય તૂટેલા કે એવું તો છે નહીં ને. ખાસ કરીને આ વસ્તુ આપણે ચેક કરવાની. તો ઘોડા પાસે જઈએ ત્યારે એની જે લગામ છે એને પૂરેપૂરી પકડવાની છે. તો આપણે હવે આને ચડાવ કરીએ મિત્રો. આમ તો રેવાલ ચાલ ઉપર આપણે કોઈ દી અનુભવ નથી કર્યા, 2 થી 3 અનુભવ છે. તો આજે આપણે તેજ ઘોડી પર થોડુંક રાઇડિંગ કરી લઈએ. હા બસ
પેટમાંથી નીકળવામાં ઓલું કરશે.
બસ બસ માર. તો મિત્રો આપણે એક રાઉન્ડ મારી લઈએ એની ઘોડી સાથે. તો એની થોડી તેજ સ્પીડ છે એટલે આપણને એવું લાગે કે તેજ કરશે, પણ નહીં કરે, કારણ કે એને ચાલવાની એટલે આપણે મદદ એટલી જ આપશું. ચાલ બેટા, બસ બેટા, બસ મારી પડે ને એટલે. હા બેટા, પટથી ચાલો. હા, હા બેટા, બસ બેટા, હા, શાબાશ, હાલ, બસ બેટા, બસ, શાબાશ, હાલ હાલ હાલ. મિત્રો, ખૂબ સારી ઘોડી ચાલે છે. હજી શરૂઆત કરી છે અને હજી સ્પીડ વધશે, કારણ કે રફતાર એની ખૂબ સારી છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો તો એક લાઇક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આવા અવનવા હોર્સના વિડીયો તમને મળતા રહે હાથો હાથ. ચલો મિત્રો, જય હિન્દ. મિત્રો, ઘોડીને લેટાડી રહ્યા છે.
Plate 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 plate. બસ.
વાહ, ઘોડી એકદમ ફ્રેશ થઈ ગઈ.
હજી લેટ છે એકવાર. Plate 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 plate. ચાલ. Plate. Stop. Don't mind disturb.